હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો અત્યારના વાગી ગયા છે 8 વાગી ગયા મિત્રો, થઈ ગયા આપણે નાઈન ધોઈને તૈયાર. તમે જુઓ, અને જવાનું છે આપણે ઓફિસે મિત્રો. અને બહારનું વાતાવરણ જુઓ, આવું કાંક છે. કોટને એવું પણ તૈયાર કરી લીધું છે મિત્રો, પહેરી લેવી, કેમ કે આખો દીના એસી ચાલુ હોય મિત્રો, અને પછી આખો દી ટાઈટ વાય ખોટી, એની કરતાં કોટ પહેરી લેવો સારો. તમે જુઓ, 8:10 થઈ ગઈ છે મિત્રો, થોડુંક મોડું થઈ ગયું છે. તો કાંઈ નહીં, સારું હાલો મિત્રો, નીકળ્યું હવે આપણે ઓફિસે, અને પછી તમને ઓફિસે જઈને મળીએ. હાલો તો મિત્રો, બના રહીજો બ્લોગમાં.
વાગી ગયા તા 6 અને સરસ મજાની ક્લિપ લઈ લીધી. એક કે હો ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. વાગી ગયા તા 7 ને પછી બધાને લાગી હતી ભૂખ, એટલે મગાવી લીધો nasto. આપણે નાસ્તામાં હતી Aalupuri. અને પછી મિત્રો છે ને બધા વાતો કરતા હતા અને અવાજ આવતો હતો ને, એટલે આપણે આમાં વોઇસ રેકોર્ડિંગ કરી નાખ્યું.
10 વાગવામાં કાંઈક 5 મિનિટની વાર છે મિત્રો, અને જમી લીધું સરસ મજાનું, ઢોકળા બનાવ્યા હતા સરસ મજાના, ખાઈ લીધા મિત્રો. પછી કાંઈ vlog લીધો નહોતો આપણે આવી. અને એમાં એવું છે ને મિત્રો, આપણા 2 દિવસથી vlog નહોતા આવતા, એનું કારણ હતું આખો દિવસ તો vlog બનતા જ હતા મિત્રો. કેમ કે થોડો ઘણો ઓફિસે લઈ લેતો હતો, થોડો ઘણો અહીંયા દિવસ સવારમાં લઈ લેતો હતો, પણ સાંજે આવું ને તો vlog નહોતો બનતો ને હાવ એમ ને એવું નહોતું થતું. કેમ કે છે ને મિત્રો, લગ્ન મિત્રો ભૂકા કાઢી નાખે. લગ્ન મિત્રો બહુ હતા અહીંયા આજુબાજુમાં, નકરું છે ને પછી પેલું સાઉન્ડ સંભળાય ને તો મિત્રો કોપીરાઇટ આવી જાય ને ચેનલને થોડીક સ્ટ્રીક ને એવું આવી જાય, એટલે છે ને આપણે કાંઈ પછી vlog નહોતા બનાવ્યા 2 દિવસ મિત્રો. કેમ કે લગ્ન પ્રસંગ હતા ને એટલે આપણા ડિસ્ટર્બ થતું હતું આ યુટ્યુબમાં મિત્રો. કેમ કે સાઉન્ડ થોડુંક ઘણું આવી જાય ને તોય કોપીરાઇટ આવી જતું મિત્રો, અને સ્ટ્રીક આવી જાય ને આમાં 3 સ્ટ્રીક આવે ને એટલે મિત્રો છે ને બંધ થઈ જાય ચેનલ. એમાં પાછી છે ને મારે એક સ્ટ્રીક તો આવી ગઈ છે મિત્રો. થોડીક આપણને કાંઈ ખબર હતી નહીં પહેલાં મિત્રો કે આવી રીતે ગીતને એવું લેવી ને, તો મેં છે ને મિત્રો તલવારવાળો વિડીયો મેક્યો હતો ખાલી. તો આમાં છે ને આમ તલવાર સંભાળતા હોય ને એવો, તો આમાં છે ને નો પ્રોબ્લેમ આવી ગઈ હતી, સ્ટ્રીક આવી ગઈ હતી મિત્રો. એટલે એક સ્ટ્રીક આવી ગઈ છે આમાં અને 2 સ્ટ્રીક હવે બાકી છે, આવશે એટલે ચેનલ બાય. એટલે છે ને આપણે લગ્ન ને એવું હોય ને મિત્રો, સાઉન્ડ આવતું હોય ને એટલે એના vlog જ નથી ઉતરતા. અત્યારે પણ જો લગ્નના સાઉન્ડ એવું વાગે છે એટલે જો બારી બંધ કરી દીધી મિત્રો. પહેલાં મેં કીધું vlog બનાવી નાખું ને તો બારી બંધ કરી દઉં ને પછી કાંઈક ભેગું થઈ જાય, કેમ કે હજી ધીરું છે, હમણાં થોડુંક થાય ને એટલે ફૂલો ફૂલ વાગશે મિત્રો, એવું કાંઈક છે ને. ઘડીક ટીવી બીવી જોવું મિત્રો, અને પછી હુઈ જાવી મિત્રો, બ્લોગ એડિટ કરી, આવું કાંક છે મિત્રો. અને હવે છે ને ડેઈલી પાછા બ્લોગ શરૂ કરીને કે લગ્ન છે ને 2 દી હતા કેમ મિત્રો, આજે થોડુંક થોડુંક વાગે છે, કાલ તો નહીં પૂરા થઈ જાય, 3-4 દિન આવશે પછી પૂરા થઈ જાય એવું છે. અને કાલ છે મિત્રો આપણે રવિવારની રજા, એટલે કાલ થોડુંક ઘણું છે કામ ને બહાર જવાનું છે, તો મિત્રો જવું ને આપણે. અને કાલ પણ બ્લોગ આવી જાય, પમદીને આવી જાય, કાલ બનાવીશ પમદી આવી જાય અને આતર બનાવશું ને મિત્રો કાલ રવિવારે આવી જાય. તો મિત્રો જોવાનું ભૂલતા નહીં મિત્રો. હા, તો હવે જો ને ઘડીક ટીવી બીવી જોઈ લેવી. હાલો હાલો મિત્રો, ટીવી ઘડીક જોઈ લેવી અને પછી તમને કાલ સવાર વરા મળશું મિત્રો નવા બ્લોગમાં. તો આપણા vlog અહીંયા જ પૂરો કરશું. vlog તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને આજે લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય. હાલો હાલો, સબસ્ક્રાઈબ કરતા હો, બાય બાય, ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા હાલો, બાય બાય.